તો અમદાવાદની જનતા માટે આજે રિવરફ્રન્ટ બંધ છે. સુરક્ષાના ભાગરૂપે રિવરફ્રન્ટનો લોઅર પ્રોમિનાડ બંધ કરવામાં આવ્યો છે. હાલ સાબરમતીમાં પાણીના સ્તરમાં ઘટાડો થયો છે. લોઅર પ્રોમિનાડની સફાઈ હાથ ધરવામાં આવી છે. સુરક્ષાને ધ્યાનમાં રાખી હાલ જનતા માટે પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે.
વરસાદી પરિસ્થિતિ વચ્ચે છેલ્લા કેટલાક દિવસમાં આપણે સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોયું કે જ્યાં સાબરમતી નદી જે રિવરફ્રન્ટમાં લોઅર પ્રોમિનાડના બંને ભાગ તરફ વહેતી હતી, એ લોઅર પ્રોમિનાડ જે પાણીમાં ગરકાવ થયો હતો, એ સાબરમતી નદીમાં હાલમાં પાણીનું સ્તર પહેલાંની જેમ જે છે તે સામાન્ય બન્યું છે અને લોઅર પ્રોમિનાડ જે છે તે પાણી ત્યાં ઓસરી ચૂક્યા છે. એ લોઅર પ્રોમિનાડને સાફ કરી દેવામાં આવ્યો છે, પરંતુ હજુ પણ સુરક્ષાના ભાગરૂપે આમ જનતા માટે આ રિવરફ્રન્ટનો લોઅર પ્રોમિનાડ જે છે તે બંધ રાખવામાં આવ્યો છે, કારણ કે જે પ્રકારે છેલ્લા કેટલાક દિવસથી જે ઉપરવાસના પાણી, જે ધરોઈમાંથી જે પાણી સાબરમતી નદીમાં જે છે છોડવામાં આવતું હતું, જેના કારણે આ નદીમાં જળસ્તર વધ્યું, સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ દેખાયું અને એમાં આ લોઅર પ્રોમિનાડ પાણીમાં ગરકાવ થયા અને જીવજંતુઓ આવ્યા. એ તમામ પરિસ્થિતિ જોતા જનતાને ક્યાંય નુકસાન ન થાય, કોઈ દુર્ઘટના ન સર્જાય માટે આ લોઅર પ્રોમિનાડ, આ રિવરફ્રન્ટનો જે છે તે બંધ કરવામાં આવ્યો અને તે બાદ જ્યારે પાણી ઓસર્યા ત્યારે આ લોઅર પ્રોમિનાડની સાફ સફાઈ જે છે તે કરવામાં આવી. હજુ પણ આ સાફ સફાઈનું કામ જે છે તે ચાલુ છે, તેને ધ્યાને રાખીને અને હજુ પણ ક્યાંક વરસાદી પરિસ્થિતિને ધ્યાને રાખીને સેફટીના ભાગરૂપે આ લોઅર પ્રોમિનાડ બંધ રખાયો છે. આજે આ લોઅર પ્રોમિનાડ બંધ રહી શકે છે, આવતીકાલે કે એના પછીના દિવસમાં એક નિર્ણય લેવાઈ શકે છે પરિસ્થિતિને જોતા કે લોઅર પ્રોમિનાડ શરૂ રાખવો કે નહીં, પરંતુ હાલ તંત્ર દ્વારા આ કામગીરી જે છે તે આ રિવરફ્રન્ટની અંદર કરવામાં આવી રહી છે, જ્યાં સાફ સફાઈ સાથે સેફટીના ભાગરૂપે આમ જનતા માટે હાલ આ રિવરફ્રન્ટનો ભાગ જે છે તે બંધ રખાયો છે અને તે બાદ પરિસ્થિતિ જોતા ફરી એકવાર આમ જનતા માટે આ લોઅર પ્રોમિનાડ જે છે તે ખુલ્લો મૂકવામાં આવશે. ત્યાં સુધી લોકોએ પણ તંત્રએ જે નિર્ણય કર્યો છે ત્યાં સહકાર આપવા પણ એક અપીલ કરી છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શલ રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.